જય શ્રી રામ, જય દ્વારકાધીશ મિત્રોને, કેમ છે આપણી યુટ્યુબ ફેમિલી? તો જો અત્યારે અમે આવ્યા એમાં માતાજી ક્યાં આવ્યા બાબા? બેડ એવું મસ્ત મજાનું છે ને માહોલ અહીંયા.
બેડ.
જો આમાં માતાજી પગે લાગે એવા. જો આ સુરા હુરાપુરા દાદાનું મંદિર. આ આ ક્યાં ભગવાનનું મંદિર છે?
રામ મંદિર.
આ રામ મંદિર. જો ઉપર ઉપર લખેલ છે. બાકી એવી મજા આવી ગઈ ને કોઈ.
અમે આવતા નહીં અહીંયા.
આપણે પહેલી વાર આવ્યો કા?
પહેલી વખત આવ્યા. ઘણો ટાઈમ પહેલા બધા એમ કઈ ટાઈમ કહેતા કે બેડનું પાણી આપણે અઘરા જ છે, એટલે આવતા નહીં કોઈ દી માતાજીએ ને આવતા નહીં, પાણી ના પીતા. હવે બધું માતાજીએ રજા દઈ દીધી અને હું બાબતથી પાણી ના પીતા એ કંઈ મને કંઈ બહુ કંઈ ખબર નથી, પણ અહીંના પૂજારી છે એને એમ કીધું કે નગાભાઈ તમે હે ને ટાઈમ લઈને આવો એક દી, કે હું તમને આ બધી માહિતી, આ બધો હું બાબતથી હું બન્યું ને કેમ પાણી ના પીતા ને એ તમને માહિતી આપી. તો ચાવડા દાયરા ચાવડા દાયરું અહીંનું બેડનું પાણી ના પીતા, હું કેવી રીતના ના પીતા એ તો કંઈ કંઈ ખ્યાલ નથી કંઈ. પણ
આપણે આજ પીધો, કેવું કેવું મીઠું પાણી હતું આવું.
હમ હવે પીએ બધા આવે ને માતાજી, માતાજીને ઘેર તો પાણી પીવું જ પડે ને. બધા ભલે ને એમ કહેતા હોય કે પાણી અઘરા જ છે, પણ આપણે માતાજી જાય તો માતાજીનું ઘર જ કહેવાય ને, આ ઘરનું પાણી પીવું પડે ને.
હા.
પાછા આવશું ને ત્યારે, પાછા આવશું ને ત્યારે આ પૂજારીને ઘરે જાઉં અને બધું જાણવું કે શું હતું શું નથી, આપણે ખબર નથી. હું તો વહેલા એકવાર આવી ગઈ હતી બાર તેર વર્ષ પહેલા, પણ તાર પપ્પા કોઈ દી નતા આવ્યા, આજે આવ્યા. મારે માનતા હતી ને, હું કહું માતાજી જાય માનતા પૂરી કરી આવી, પગે લાગવાની માનતા હતી, એટલે હું કાંઈ માતાજી પગે લાગી આવી. પણ ત્યાં શું હતું કે શૂટિંગ ઉતારવાની ના પાડતા હતા કે શૂટિંગ નથી ઉતારતા.
હમ.
ત્યાં બીજા હતા ને એ ભાઈ ના પાડતા હતા. આપણે પ્રોપર ખબર નથી, એટલે પાછા આવશું ત્યારે પૂજારીને મળશું, જો એ કહે ને ઉતારો તો ઉતારશું, પાછા આવશું તે
આટલી વારમાં ભાઈબંધી કરી લીધી પૂજા, હા પૂજા એટલે ભાઈ હારે.
એ કહે ને તો ઉતારશું. બીજા હતા ને એમ કહેતા હતા કે અહીંયા શૂટિંગ ના કરજો, એટલે પછી ત્યાં કઈ શૂટિંગ ના કર્યું માતાજીના મંદિરમાં.
અમુક મંદિરમાં ના હોય ને તો હવે પછી હવે હે ને ઘરે જઈને મળી જતા હતા ને તો ગામમાં જો કેવું મસ્ત છે ઓલે ઉપર
કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે,
કૃષ્ણ ભગવાનની મૂર્તિ,
ગોપાલ ભુવન.
ગોપાલ ભુવન. બધે મસ્તી મસ્તીના મંદિરો છે અહીંયા. કેટલા છે? આ એક, આ બે, આ ત્રણ ને એક અમા માતાજી ચાર.
એટલામાં જ ચાર છે અહીંયા આજુબાજુમાં.
એટલામાં જ કઈ હજી છે ને તમે સોચો હજી તો આમાં પ્રવૃત્તિ થવાની ઘણા હશે. હજી તમે સોચો આટલી જૂની વસ્તીમાં ચાર ચાર મંદિર છે.
પેલા કેવું જૂનવાણી મકાન.
આવા જો આવા જૂનવાણી અગા નવું થઈ ગયું ને તમે કેટલા મંદિર થઈ ગયા બરાબર. જોતા કેટલી જૂની ઇમારતો છે.
આ નવું નવું બા કેટલા વર્ષો જૂનું અહીંયા આવું મંદિર હતું છે, અટાણે અટાણે કેવા બન્યા?
હે
કેટલા વર્ષો પહેલા અહીંયા આવું સિસ્ટમ હતી તો અટાણે કેવી હશે? આ વર્ષો જૂનું છે,
હા, કેટલા પચાસ આઠ વર્ષ તો હોય ને હવારામથી.
વધારે છે કા? આપણે કેમ ખબર હોય?
પચાસ વર્ષ તો ઉના થઈ ગયા ઓલા કેમ સિત્તેર એસી નેવું સો ઉના થઈ ગયા હે પંચાવન સાઠ વર્ષ આ મકાનના.
ઓલો હે વાહ ક્યાં
આ સો વર્ષ જૂનું હશે.
ઓગણીસો વીસ સંવત છે,
આ તો બે હજાર ચોવીસ.
ઓરે
ઓગણીસો ને અડસઠમાં બનાવ્યું તો કેટલા વર્ષ થયા?
અડસઠમાં બનાવ્યું તો અત્યારે હાલે બે હજાર પચીસ તો
અડસઠ ને સિત્તેર સિત્તેર ને પંચાવન છપ્પન સત્તાવન વર્ષ થયા.
સત્તાવન.
આના તો સો વર્ષ ઉપર હોય,
આના જોઈને જ લાગે.
સો વર્ષ ઉપર હોય.
બરાબર.
તો હવે સીધા ઘરે જઈને મળીએ.
શું કરો વિરાજ?
જુનાગઢ સોસાયટી
હે ઓય, શું કર? ક્યાં આવ્યા?
હોટલ,
કઈ હોટલ? રેસ્ટોરન્ટ.
ના ના
અહીંયા મસ્ત ઓલું લાઈવ,
આ મેક્સિકન પબ, મેક્સિકન પબ અલગ અલગ છે.
હે લાઈવ કોફ મળે અહીંયા.
આ મિયોનીઝ છે,
રસ્તામાં ગાડી ઊભી રાખી જોઈને તો ના સારા છે, બહુ મસ્ત લાગે, જોઈએ તો સારા લાગે.
મિયોનીઝ છે. મારા ના નાખતા, આપણે ના ભાવે. આ આ મમ્મી તેના ભાવીએ મિયોનીઝ, મિયોનીઝ ભાવીએ.
હે હે મને ભાવે જ નહીં, પોપે નહીં ભાવે. આ આ શું આવો સોસ બસ તો
સોસ નથી, મિયોનીઝ.
હા સોસ ત્રણ જાતના સોસ હે. વાહ.
ખાતા નથી, ખાતા નવું લાગે.
હા નહીં, મને ના ભાવે, મને ના ભાવે. તમે ખાઈ લ્યો, જલ્દી ખાઈ લ્યો, પછી નીકળી, તડકો બહુ થઈ ગયો.
મારે પાણી પીવા જાવ.
તો પીતા આ મૂકી દે. હાલો વિરાજ, જલ્દી કરજો. લાઈવ પોપ મળે અહીંયા.
તો ચાલુ કરી નાખ્યું.
વાહ વાહ, લાઈવ રોટલો વઘારેલો મળે બાજુમાં નહીં?
આમ આમ દેખાડ. હે
મસ્ત. હું વાહ, બાજુમાં છે ને લાઈવ રોટલો વઘારેલો મળે. અહીંયા પરોઠા હાઉસ છે, અહીંયા પોપ મળે. મસ્ત લાઈવ વઘારેલો રોટલો. રોટલો તો આપણે ઘેરે ખાતા હોય, પોપ ને એવું ખવાય કાં વિરાજ? હે રોટલો ના ખાતો? વઘારેલો રોટલો એ તો ઘરે
પૈસા બગાડાય.
આમાં નથી બગાડતા કે મફત આવે એમ કે, એ તો ઘરે મળે. <laughs>
ચીજ હોય ને પૈસા વધારે બગાડે.
માણસ ઘણું આવે હો એમ. લાઈવ સારું, આ સારું મળતું એટલે બધા આવે નહીં. માણસ ઘણું ઘણું આવે જાય રે.
ધીરજ મજા આવી કે ના આવી?
હે, આના ભેરું ઠંડુ એ કેવું લાગે?
ટ્રાય કર તો કરવી ટ્રાય તારે.
મને તો પફ જ ના ભાવે. આ જરા થોડુંક ટ્રાય કરવું.
તો બીજું લઈ લે, કઈ ખાવું.
નહીં, મને ના ભાવે,
મેક્સિકન.
ના ભાવે. થોડુંક એક બટકો ભરીશ, મને જોવાય.
શ્રી રામ, જય દ્વારકાધીશ મિત્રોને, કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી? તો જો ગાઈસ, જો મમ્મી મસ્ત મજાના રોટલા બનાવવા માંડી છે.
હું કઈ એના કે મને ફેર ના પડે.
શું કરો?
હાલો, કોઈને રોટલા ખાવા હોય તો.
યાદ
એક જ બન્યો, એકમાં થઈ જાય, એક નહીં, સોરી, બે બનાવ્યા,
બે બની ગયા. એ હરખા બન્યા નથી. આ છે ને તાવડી હરખી નથી તઈ પી.
બે માં થઈ જાય તેરસો માણસનું.
તેરસો માણસ નહીં, તો પછી આવે તો કરી નાખ્યું.
હમ
પણ જો આ મયુર મામા ને હે
મેં તો કેટલા ઉડાડ્યા મને યાદ નથી. હરા, મેં તો કેટલા ઉડાડ્યા મને યાદ.
જો
બહુ જ ઉડાડ્યા
આ વાતું કરે ભાણેજના વાળની.
પૈસા, બહુ ઉડાડ્યા મયુર મામા એ. મયુર મામા પૈસા બહુ ઉડાડ્યા ને તેની વાતો કરી અમે કે બહુ પૈસા ઉડાડ્યા.
હમ
ઓમની વાડમાં એ તો ખબર નથી, બધા થઈને પચાસ હજાર ઉડાડ્યા.
કેટલા રૂપિયા કેટલા રૂપિયા ઉડાડ્યા બધા?
દાડુ મામા ને મયુર મામા પચાસ હજાર રૂપિયા ઉડાડ્યા.
હવે ખાવાનું ક્યારે હવે?
ખાવાનું આ કેદી કરે, જે કરે ત્યાં આપણે ખાઈ લેવું. બટકું ખાવું હોય
જો મહેમાન આવ્યા બિચારા, પણ હજી રોટલા નથી.
બટકું એક
બટકું હોય.
આ પચાસ વાળું બંધ.
ગેસ તમે દેખાડી પપ્પાનું બટકું કેવું થાય કા?
હા, આ પચાસ વાળી નથી
આખું લુક તો ના બનાવી, બહુ વધારે મોટો થઈ જાય. દેખાડી પપ્પાનું બટકું એક જોયું
આવડા લોકો જો એટલે વગાડે ને પચાસ પચાસ.
આ મહેમાન અટાણે આવ્યા દસ વાગે.
તો બહુ બધા મોડા ના આવી ગયા.
ના રે ના, હજી ક્યાં ટાઈમ થયો છે?
દસ વાગ્યા
દસ જ વાગ્યા છે. સિટીમાં દસ કઈ ના કહેવાય.
તમારે ક્યાં સિટી છે?
સિટીમાં આવી ગયા ને. ગામ ગામડામાં તો અડધી રાત કેવાય જાય, સાડા.
અર્ધ સિટી તો હે ને. હજી તું જાય
અમારે અટા અમારે એમ કે અટાણે સુવાનો ટાઈમ થઈ ગયો. તમે દસ દસ વાગે ખાવા ધોઈડા આવો, તમને હરમ છે કઈ? અને પાછા કે સુલાના રોટલા ખાવા. આ લાયકાત કેવાય એની.
પછી ચૂલાના ખાવા હોય તો ચૂલાના ખાવા એટલે અહીંયા આવ્યા હે એમ કે ગેસ ના ખાવા હોય તો અમને અમારા ઘરે નથી જડતા.
હા બોલો,
તો હવે શું બોલે એમ કે હે
એ તો તમે બોલો.
પારું પારું માસી, પારું માસી સવારની આવી ને હે તો હજી જવાનું મન નથી થતું.
હા હવે
હવે શું કરવું? રોટલી
મન ક્યાંથી થાય?
હવે જાવા પારું કઈ હવે જાવું જવાનું શું લેવું એમ?
જવાનું ને અટાણ જમવાનું દઈ દો પછી વયા જાવ.
બસ વહી ગયો.
તો એ તો જમવાનું તો તું કેતી હોય તો બે ટાણા દઈ દઈ.
જો મસ્ત મજાનું હળગાવ્યું.
આ તમે મહેમાનને કોઈને ટકવા ના દ્યો પાછા.
આમાં પછી
અમે થાકી જાય પછી મહેમાનની કંઈક લિમિટ તો હોય ને, પછી થોડીક વાર હોય, પછી હું બબે ટક હોય.
તો બે કલાક હોય મહેમાન કહેવાય.
હા, આ તો આખો દી પછી ચાલુ જ રહીએ, પણ વહી જવું જોઈએ.
તમે કઈ બોલે.
એમ થોડા જાય.
રોકવા છે આજ. આજ રોકાઈ જાવ, આજ આજ બધાને રોકવા છે.
હમ
હવે અટાણા તો રોકાવું જ પડે.
રોકાવટ પડે ને.
પછી જો આજ રોકવા છે, જો તું કહી દે ને કે રોકાવું.
રોકાવાનું જ હોય ને કાં વિરાજ?
હા,
રોકાવાનું જ હોય.
આ થેલી લેવા ક્યાં રહી ગઈ થેલી?
થેલી લઈ આવ્યા લુગડાની.
થેલી ભરાય, લુગડાનો ઠેલો ભરી આવ્યા જોઈ.
તો ઠેલો જ ભરી આવવાનો જ હોય ને રોકાવા આવ્યા હોય તો.
એક દી રોકાવ ને એક દી મહિનો નહીં.
ના રે ના, મારા બેન ના ઘરે આવી તો રોકાય તો ખરી ને.
આ આ આ ઊંધું થઈ ગયું. આ કે પારું માસી થાય, મયુર મામા થાય. અમારે ઊંધું થઈ ગયું કે આ થોડું.
આ મામા થઈ, આ માસી થઈ, આમ આ મામી થઈ,
અને માસી થાય.
મામી ના થાય,
માસી થાય.
હવે જો વ્યવહારમાં માસી થાય અને સંબંધમાં અમારે મામી થાય.
મામી ના થાય.
હવે કરવું હું એ કેવું હું અમારે હવે
કેવું હું
હું તો માસી જ કહું.
હવે અમારે આને બનાવી કેમ કેવું? હવે એવડો કતો ત્યાંથી મામો કહી તો માસો કેમ કરવો? અને તું અહીંયા માસી થાય તો મામી કેમ કેવું?
મારે એને બનાવી ગયો કે એ મને બનાવી ગયો?
હમ આ કોણ છે?
એ તો
આ કોમેન્ટ કરી દો તા, કોણ છે?
નામ જ જોઈને વાંચે, નામ જ દેખાય.
નામ ના દેખાવ.
એમાં નામ લખાય
વિરાજ એન ચાવલ. હું હું
વાહ, સરસ એમ કેવો મને.
કોણ છે એ?
મેં હું મેં
મળે.
આવું હતું તું
તને
એ તો ઓલાને કહેતો હતો, મેં પૈસા લેતો આવું ને તો ગણતો જાજો, પછી તને
ફળવ જેવું.
મોઢું કેવું પહેર્યું હવે જોયો,
મને કહેતો નહીં. મેં કીધું પછી
આમને એક ફેર લઈ લીધા તો આ આમને કેમ લઈ લીધા હે?
હે એ તો
આ કપડા કેવા પહેર્યા.
પૈસા દે છૂટા કરે ગણ્યા
બધાને એમ જ દેવાના,
ઓ મોઢું કેવું
વગર.
ગણવા બેસે તો કેમ પૂરું થાય?
ચાઇનીઝ જેવું લાગતું મારું પેલા.
કોઈ પાસે છૂટા તો પૈસા હોય નહીં.
હમ
હું એમ કહેતી હતી કે ગણ્યા વગર ના લઈ આવ્યો.
મોઢું કેવું ચાઇનીઝ જેવું લાગતું, હાવ જાડું જાડું.
બસ હવે.
પછી જ્યારે બની જાય ત્યારે મળે.
કહેતા હતા મહેમાન તમે જાઓ, એટલે હવે અમે જઈ, હવે વયું જાવ, હવે રોકાવું
હાલો જાવ, વહી જ જાવ. આ દુઃખ લાગી નથી ગયું?
નગાએ કીધું ને એટલે માથું
ના ના
દુઃખ લાગી ગયું?
લાગ્યું.
ના ના.
હાલો આવજો.
એ આવજો હો, આવજો આવજો. મહેમાન વયા ગયા, હવે આપણે વૈધા ખાલી. કવિના કહેતા હતા મહેમાન જાતા નથી, જાતા નથી. મહેમાન વિસાર વયા ગયા. જો વિરાજ, મહેમાન તો વહી ગયા, આપણે એકલા વૈધા હવે. હે ટાઈટ પડે તો મહેમાન ભેગો વયો જા. ત્યાં ટાઈટ નહીં પડે, ત્યાં ગરમી થાય જામનગરમાં. મહેમાન પૈસા દઈ ગયા જો છોકરા.
ગાંધી બાપુ બે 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 દેખાય.
ગાંધી બાપુ. સારું, તો હવે આ વિડીયો અહીંયા પૂરો કરી નાખી વિરાજ, તો કેવું રહેશે?
ગાઈસ, હવે આજનો વ્લોગ અહીંયા સુધી ગમ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ ચંપલું મારજો, બેલ આઇકન હા કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો.
પણ કરી દેજો.
ચાલો.